નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લાના કામરેજમાં આવેલ ખોલવાડ ગામના ઓપેરા રોય વીભાગ/ 2 પ્રમુખ શ્રી ભાવેશભાઈ ગજેરાના બિલ્ડિંગ નંબર C8ના પરિવાર દ્વારા ખૂબ જ સંગઠિત આ સભ્યોએ પોતાના બિલ્ડિંગમાં રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સોસાયટીમાં ખૂબ જ મોટી સંખ્યામાં સભ્યો પરિવાર દ્વારા ભગવાનની શોભાયાત્રામાં જોડાઈ રામગુણ અને ઢોલ અને વાજતે ગાજતે યાત્રા ખૂબ જ આનંદ અને ઉત્સાહથી આ ઉત્સવ સફળતાપૂર્વક વિધિસર દરેક સભ્યો પરિવારને સાથે બેસાડી અને પ્રમુખ શ્રી ભાવેશભાઈએ આયોજન કર્યું હતું. ખોલવડ વિસ્તારમાં પ્રમુખ શ્રી ભાવેશભાઈની સોસાયટી ખૂબ જ સંગઠિત છે, એનું કારણ છે ભાવેશભાઈ ગજેરા વિચારધારા ખૂબ જ સારી છે. ભાવેશભાઈ ગજેરા દરેક કાર્યમાં હર હંમેશ દરેક સભ્યો પરિવારને હર હંમેશ સાથે રાખી ચાલે છે. સાથે સાથે ખોલવડ ગામના સરપંચ શ્રી હારૂનભાઈ તેલી આ વિસ્તારના હરેક ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપતા હોય છે. ત્યારે આ યાત્રામાં ખોલવડના સંગઠનના મસીહા એવા સરપંચ શ્રી હારૂનભાઈ તેલી પણ ઉપસ્થિત રહ્યા હોય અને ત્યારે આ શોભાયાત્રાને વધારે ઉજ્જવળ બનાવી હતી. સરપંચ શ્રી હારૂનભાઈ તેલીએ આ વિસ્તારમાં હર હંમેશ સંગઠન અને એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. Reporter Rajesh Marakna, ABHI CRIME NEWS, Surat.